Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ખાટો મીઠો લોટીયો મરચાનો સંભારો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 100 ગ્રામ જેટલા મરચાં લઈ લીધા છે. અહીંયા 3 ચમચી જેટલો ચણાનો લોટ, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું, અને મીઠું અને તેલ. અને આ મરચાં બહુ તીખા પણ નથી અને મોળા પણ નથી, એવા મીડિયમ એવા મરચાં છે. તમારા ઘરની અંદર જે પ્રમાણે મરચાંની ટેસ્ટ ખવાતો હોય એ પ્રમાણે મરચાં લેવાના. તીખા મરચાં ફાવતા હોય તો તીખા, નહીંતર મોળા મરચાં ફાવતા હોય તો મોળા, એ રીતે મરચાંની પસંદગી કરવાની. ડીટિયાનો ભાગ કાઢી અને આપણે બિયા સહિત, કારણ કે આ મરચાં મોળા જ છે એટલે બિયા સહિત આપણે ગોળ ગોળ આવી રીતે આપણે સુધારી લેવાના છે મરચાંને. તો આવી જ રીતે આપણે બધા મરચાંને સુધારી લેશું. ના કરી લેવું આપણે. અહીંયા આપણે બધા મરચાંને સુધારી લીધા છે, ગોળ ગોળ શેપમાં સુધાર્યા. તમે ગોળ પણ સુધારી શકો અને લાંબા ચીરિયા પણ કરી શકો છો. તો હવે આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને 1.5 પાવડા જેટલું આપણે એમાં તેલ ઉમેરશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો નાની 1.5 ચમચી જેટલી રાઈ ઉમેરશું, 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું, એક નાની ચમચી જેટલી હળદર ઉમેરશું. અહીં આપણે મરચાંને ઉમેરી દઈશું. આપણે મરચાંને પહેલાં આપણે સાતળી લેવાના છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી અને સાતળી લેવાના છે મરચાંને. તો અહીંયા મરચાં આપણે એકદમ મસ્ત એવા સતળાઈ ગયા છે, તો આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. અહીંયા આપણે ખાટો મીઠો સંભારો બનાવવાનો છે, તો 1 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરશું. લોટને સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરી દીધું છે. લોટ આપણો મરચાં સાથે મિક્સ પણ થઈ જાય અને સરસ લોટ પાકી પણ જાય. અને ગેસ આપણે સાવ ધીમો કરી દીધો છે. 2 મિનિટ આમ હલાવશું એટલે આપણો લોટ પણ સરસ પાકી જશે.
તો આપણા 2 મિનિટથી આપણા marcha પાકે છે. સરસ marcha આપણા પાકી પણ ગયા છે અને લોટ પણ આપણો સરસ પાકી ગયો છે. તો હવે આપણે અહીંયા અડધું લીંબુ ઉમેરી દેશું. સરસ આપણે મિક્સ કરી દઈશું એટલે મસ્ત એવો આપણો અહીંયા આપણે ગેસને બંધ કરી દેવાનો છે. મસ્ત ખાટો મીઠો આપણો મરચાંનો સંભારો લોટીયો તૈયાર છે. તો તૈયાર છે અહીંયા આપણો લોટીયો ખાટો મીઠો મરચાંનો સંભારો. આ મરચાંનો સંભારો તમને ગાંઠિયા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને કોઈ પણ જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવો આપણો kathiyawadi lotiyo marchano sambharo તૈયાર છે. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી recipe કેવી લાગી. તો આવજો.